કોઈ કહે કાશીમાં બેઠા, કોઈ કહે કેદાર, સકળ વિશ્વમાં સદા શિવની ચાલે છે સરકાર. શિવ ભક્તો, આ સંસાર ચક્ર છે, આ જીવન ચક્ર છે ને તે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ચલાવે છે. જન્મથી માંડી અને આખા મૃત્યુ સુધીના સફરમાં આ ત્રણેયનો હાથ છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. ભગવાન બ્રહ્મા જન્મ આપે છે, દરેક જીવોને જન્મ આપે છે. ભગવાન વિષ્ણુ, ભગવાન નારાયણ આપણું જીવન ચલાવે છે, આ જીવને ચલાવે છે. અને મહેશ, ભગવાન શિવ જે મહેશ રૂપ છે તે ફરી તે જીવડાને પાછા ખેંચી લે છે. ત્રણેયનો હાથ છે આપણા જીવનમાં છે ને, તે ત્રણેયનો હાથ છે, ત્રણેય દેવતાનો હાથ છે. તત્વ એક જ છે, નામ રૂપ અલગ છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ તત્વ છે ને તે શિવ તત્વ જ છે, પણ નામ અલગ અલગ છે. શિવ ભક્તો, આમાંથી એમ કહેવાય છે કે ભગવાન વિષ્ણુ અને ભગવાન મહેશ બંનેના જો તમારે આશીર્વાદ જોતા હોય, બંને દેવતાના જે આપણું જીવન ચલાવે પણ છે અને એમ કહેવાય કે ફરી આપણને ખેંચી લે છે અને આપણને સુખમય બનાવે છે. ભગવાન શિવ આપણું જીવન સર્વ ગુણ સંપન્ન બનાવે છે. ભગવાન શિવ, આ બંનેના જો આપણે આશીર્વાદ જોતા હોય ને તો શાસ્ત્રમાં ખૂબ સરસ વર્ણન છે કે તમારે કયા સ્ત્રોતનું પઠન કરવું. કયા સ્ત્રોતનું પઠન કરીએ તો ભગવાન નારાયણ અને ભગવાન શિવના બંનેના આશીર્વાદ સાથે મળે. શિવભક્તો, રુદ્ર અભિષેક જો આપણે નિત્ય એમ કહેવાય રુદ્ર અભિષેકનું પઠન કરીએ, નિત્ય રુદ્ર અભિષેક કરીએ ને તો ભગવાન મહેશ અને ભગવાન નારાયણ બંનેના આશીર્વાદ તેમાં મળે છે. તેમાં કડીઓમાં પણ લખેલું છે. છેલ્લી કડી જે તમે વાંચો ને રુદ્ર અભિષેકની, તેમાં સુંદર લખેલું છે કે એવસ્તુત્વા મહાદેવા વાસુદેવા સહાર્જુન, આપણને સહાયરૂપ બને છે. મહાદેવ અને વાસુદેવ, વાસુદેવ એટલે ભગવાન નારાયણ, ભગવાન વિષ્ણુ, બંને આપણને સહાયરૂપ બને છે. શિવભક્ત, આજે રુદ્રાભિષેક છે ને તે સર્વ દેવતાની પૂજા થઈ કહેવાય. જ્યારે તમે રુદ્રાભિષેક બોલો ને ત્યારે પ્રથમ કડી તમે વાંચજો, ઓમ સર્વદેવભ્યો નમઃ. શિવભક્તો, આજે કડીની શરૂઆત થાય ને ત્યારે સર્વ દેવતાને વંદન થઈ જાય છે. વિચાર કરો, જ્યારે તમે રુદ્રાભિષેકનું પઠન કરો ને પહેલા તો સર્વ દેવતાની એમ કહેવાય કે પૂજા થઈ ગઈ કહેવાય, સર્વ દેવતાને વંદન થઈ ગયા કહેવાય. અને પછી તમે રુદ્રાભિષેકનું જ્યારે પઠન કરો અને છેલ્લી કડી તમે વાંચો ને તેમાં સુંદર લખેલું છે કે એવ સ્તુત્વા મહાદેવા વાસુદેવા સહાર્જુન, આપણને સહાયરૂપ બને છે. જે નિત્ય નિત્ય એમ કહેવાય કે રુદ્રાભિષેકનું પઠન કરે છે. તો આપણે નિત્ય નિત્ય રુદ્રાભિષેકનું પઠન કરવું જોઈએ. નિત્ય નિત્ય આપણે જો રુદ્રાભિષેકનું પઠન કરીએ ને તો ભગવાન વિષ્ણુ, ભગવાન નારાયણ, ભગવાન શિવ આપણને સહાયરૂપ બને છે, આપણું જીવન સુખમય બનાવે છે, આપણા દરેક સંકટોને હણે છે, આપણા જીવનમાં આવતા સંકટોનો નાશ કરે છે, લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે, જે પણ મનમાં ઈચ્છા હોય તે પરિપૂર્ણ થાય છે. કારણ કે ભગવાન નારાયણ આ જીવન ચલાવે છે.
તો આપણને જે પણ એમ કહેવાય આપણા જીવનમાં જે પણ ખોટ હોય, જે પણ દુઃખ હોય, જે પણ દુવિધા હોય, તે ભગવાન નારાયણ સહાયરૂપ થાય છે આપણને અને આપણું જીવન સરખું ચાલવા માંડે છે. ભગવાન શિવનું જ રૂપ છે. ભગવાન નારાયણ છે ને, ભગવાન વિષ્ણુ છે ને, તે ભગવાન શિવજીનું જ રૂપ છે. પણ એમ કહેવાય કે આપણે સાક્ષાત નારાયણને જ્યારે આપણે એમ કહેવાય આશીર્વાદ જોતા હોય ને, તો રુદ્રાભિષેક કરો. શિવ તત્વના અને નારાયણ તત્વના બંનેના આશીર્વાદ આપણને એમ કહેવાય કે સમંતર વયે, સમન્વય વયે આપણને પ્રાપ્ત થશે. તો સુંદર આ એક વિડીયો હતો જે સમજવા જેવો હતો. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો. અને ખાસ કરી જેને રુદ્રાભિષેક જોતો હોય તે કોમેન્ટ બોક્સમાં રુદ્રાભિષેક લખેલો છે, તેમાંથી સ્ક્રીનશોટ મારી અને નિત્ય નિત્ય પઠન કરજો. અને મારા ફેસબુક પેજમાં પણ રુદ્રાભિષેક અપલોડ થયેલો હોય છે, તેમાંથી પણ તમે સેવ કરી અને નિત્ય નિત્ય પઠન કરી શકો છો. તો સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક, કોમેન્ટ અને શેર કરજો. તો બધા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.